Hello friends, welcome to my channel Nitya English Gujarati. હું છું તમારી પ્રિય નિત્યા મેડમ અને અત્યારે મિત્રો, ચૈત્રનો માસ ચાલે છે અને નર્મદા માતાની પરિક્રમા કરવાનું બહુ જ મહત્ત્વ છે. એમાં ઉત્તર વાહિની જે નર્મદા છે એનું પરિક્રમા કરવાનું બહુ મહત્ત્વ છે. અને તમે મારી પાછળ જે જોઈ રહ્યા છો, yes, it is our pious Narmada Mata's water, right? She is our pious Narmada Mata and I am going to drench myself in this water. અને તમે જોઈ શકો છો કે સામેનો જે કિનારો દેખાય છે તે કિનારા પરથી થઈ અને આમ જ્યાં મારો હાથ ફરી રહ્યો છે એ બાજુ આ નર્મદા માતાની પરિક્રમા પૂરી થાય છે. બિલકુલ એક્ઝેક્ટ એની સામેથી ઉત્તર વાહિની નર્મદા કાંઠેથી આ પરિક્રમા શરૂ થાય છે. અને જુઓ, તમે મારી પાછળ જેટલા પણ પાછળ વ્હાઇટ કલરના ટેન્ટ જોઈ રહ્યા છો એ પણ નર્મદા પરિક્રમાનો જ ભાગ છે. તો ચાલો, વધુ વાર નથી કરતા અને નર્મદે હર, બાય.